આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News, Kamrej, Surat. Kamrej તાલુકાનું અને કામરેજ નજીક આવેલું એક સુંદર ગામ એટલે નવાગામ, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે આઠમના નોરતે એટલી બધી પબ્લિક જોવા મળી કે અલગ અંદાજની અંદર લેડીસો એ અલગ અલગ એડિશનલ ડ્રેસો પહેરીને, નાના બાળકો દ્વારા પણ એવા સરસ ડ્રેસો પહેરેલા કે આ નવરાત્રિનો કંઈ અંદાજ જ અલગ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ગામના લોકો ભેગા થઈને આ ઘણા વર્ષોથી આ જે આયોજન થાય છે તે જ રીતે આજે પણ આ આયોજન જોવા મળ્યું. આ ગામનું સંગઠન પહેલેથી જ એટલું જોવા મળી રહ્યું છે કે આજે પણ તમે જોઈ શકો છો અને ગરબાની રમઝટ રાત્રે 2થી 2:30 વાગ્યા સુધી ચાલી રહી છે. ત્યારે આજે જોઈએ આઠમના નોરતાની ઝલક.
મારું નામ પટેલ ભૂમિ છે, નવા ગામ.
શેનો પ્રોગ્રામ હતો?
નવરાત્રીની આઠમનો.
કેટલી પબ્લિક થાય છે તમારે ગામમાં?
વધારે પબ્લિક થાય છે અમારા ગામમાં.
આજે કેવા કેવા તમારા ફ્રેન્ડ સર્કલમાં ડ્રેસ પહેરેલા છે?
ટ્રેડિશનલ.
મજા આવી છે?
હા, ખૂબ ખૂબ મજા આવે છે.
કેટલા વર્ષથી આ પ્રોગ્રામ ચાલે? આવા જ ન્યૂઝ જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આવો જોઈએ ગામની એક દીકરી પાસે આજનું મંતવ્ય. કાકુ.